નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહારી રહ્યા છો બીએન ન્યૂઝ ભાવનગર. ભાવનગર જિલ્લાના બે ધારાસભ્યોના નવા મંત્રીમંડળમાં સમાવેશ. ભાવનગર ગ્રામ્યના ધારાસભ્ય અને પૂર્વ મંત્રી પુરુષોત્તમ સોલંકીનું મંત્રીપદ યથાવત રાખવામાં આવ્યું છે, જ્યારે પશ્ચિમના ધારાસભ્ય અને પૂર્વ પ્રદેશ અધ્યક્ષ અને પૂર્વ મંત્રી જીતુ વાઘાણીને મંત્રીમંડળમાં સ્થાન મળ્યું. મંત્રી પુરુષોત્તમ સોલંકીના નિવાસસ્થાને કાર્યકર્તાઓનો મેળાવડો જામ્યો. ઢોલ નગારા સાથે ભવ્ય આતિશબાજી કરી ઉજવણી કરાઈ. કાર્યકર્તાઓમાં ખુશીનો માહોલ. મંત્રી પુરુષોત્તમ સોલંકીના નિવાસસ્થાને દિવાળી જેવો માહોલ જોવા મળ્યો અને ધારાસભ્ય જીતુ વાઘાણીના કાર્યાલય ખાતે કાર્યકર્તાઓમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. ભાવનગરના બે ધારાસભ્યોને મંત્રીઓને સ્થાન મળતા જિલ્લાના વિકાસના અનેક દ્વાર ખુલશે તેવી લોકોમાં આશા. Reporter Firoz Malek, B N news, Bhavnagar.